એક મિનિટ મરચાંનું ખેતર છે આપણે અહીં ઊભા છે અત્યારે વિડીયો શૂટિંગ લેવા માટે જઈ રહ્યા છે અને તમે જો મરચાનો લાગ જબરજસ્ત મરચાનો લાગ છે હા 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 એવું નથી કે એક જ છોડ ઉપર આપણે બતાવીએ છીએ બધા જ છોડ ઉપર તમને લાગ જોવાનો મળશે ભરપૂર અહીંયા બતાવો આ તમે જો ઓહો આ भरपूर लाग आ छोड़नी क्वॉलिटी है डिजाइन तो के थोड़ा

બધા જ મરચા ઉપર એક સરખો લાગ એટલે આ તમે જોઈ શકો આ છોડ છે અને આ મરચા છે તમે જો પાંદડે પાંદડે મરચા દેખાય આ તમે જો નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છે જેમના ખેતરમાં અત્યારે આપણે જોઈ શકીએ છીએ હાલમાં મરચાંના છોડ દેખાઈ રહ્યા છે મતલબ કે મરચાંની ખેતી એ લોકો કરી રહ્યા છે તો એમની સાથે બીજા પણ ખેડૂત મિત્રો અહીંયા ઊભા છે તો આપણે એમના પરિચય સાથે જાણીએશું કે મરચાંની ખેતી એ લોકો કેટલા સમયથી કરે છે અને હાલમાં કેટલું ઉત્પાદન મેળવી રહ્યા છે એમાં શું શું સમસ્યાઓ આવે છે અને એનો ઉકેલ એમને કેવી રીતે મળ્યો તો સૌપ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું જી મારું નામ કૌશિક ચૌધરી છે ઓકે તમારું ગામ કયું ગામ ચુનાવાડી તાલુકો ડોલવણ જિલ્લો તાપી છે ઓકે હાલમાં તમે વ્યવસાય ખેતી છે ખેતી ઓકે અને બીજું કે તમે ગામના મુખ્ય વ્યક્તિ છો એટલે કે સરપંચ બરાબર ને તો કેટલા વર્ષથી તમે મતલબ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે તમે ચૂંટાઈ મતલબ જીતતા આવ્યા છો સતત આ ત્રીજી ટર્મ છે એટલે કે પંદર વર્ષથી સતત સરપંચ તરીકે સેવા આપી રહ્યા છે ઓકે મતલબ કે છેલ્લા પંદર વર્ષથી તમે સરપંચ તરીકે અહીંયા સેવા આપી રહ્યા છો બરાબર ને હવે મને એ જણાવો કે અત્યારે હાલમાં તમારે ત્યાં ખેતીમાં શું શું બનાવેલું છે અત્યારે અત્યારે આ વર્ષે તો મરચાં છે એસી ટકા જેવું ને બાકીને વીસ ટકા જેવી શેરડી છે ઓકે તો મરચાની ખેતી તમે કેટલા વર્ષથી મતલબ શરૂ કરી મરચાની ખેતીનું આ બીજું વર્ષ છે મારું બીજું વર્ષ જી ઓકે તો ગયા વર્ષે મતલબ હતી કે એના આગળ હતી ના ગયા વર્ષે ગયા વર્ષે હતી ઓકે તો અત્યારે હાલમાં આપણા મરચાના ખેતરમાં આજે છોડ છે કઈ જાત છે આ મરચાની વેરાયટી છે ગૌરી ગૌરી જી ઓકે તો આ તો થઈ થોડી મરચાની વાત પણ તમે એ સિવાય પણ ખેતી કરતા જ હશો જી તો

અત્યારે આપણે મરચાંના ખેતરમાં ઊભા છીએ તો આ વર્ષે મતલબ અત્યારે મહિનો છે નવેમ્બર બરાબર ને આજે તારીખ થઈ ચોવીસ અને બે હજાર ચોવીસનું વરસ છે એટલે કે ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસનો દિવસ છે અને આ સમય દરમિયાન અત્યારે ઘણા બધા ખેતરોમાં ખાસ કરીને મરચાંની ખેતીની અંદર ઘણી બધી સમસ્યાઓ આવી છે બરાબર તો એમાં શું સમસ્યાઓ આવી છે તમને પણ ખ્યાલ તો હશે જ પણ મુખ્યત્વે મરચાંના છોડ મરી રહ્યા છે કે પછી ઉત્પાદન જોઈ એવું મળી નથી રહ્યું વાયરસ આવી ગયા છે આવી ઘણી બધી સમસ્યાઓ આજે એક ખેડૂત મિત્રોને સતાવે છે બરાબર અને તમારા ખેતરમાં આપણે જે પૂરું ખેતર જોયું છે જે અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ ખેડૂત મિત્રો આ તમે એમનું ખેતર જોઈ શકો જોઈ શકો છો તો એકદમ પૂરેપૂરું મતલબ ડેવલપ થયેલું છે એનો મતલબ એ છે કે અહીંયા છોડ નહીવત મર્યા હશે કે રોગ એવું કોઈ પ્રશ્નો આવ્યો નથી અથવા આવ્યો હશે તો એકદમ નહીં નહીવત જેવો આવ્યો હશે તો મને એ જણાવો કે તમે મરચાંની ખેતી જે કરી તો એની અંદર એવી તો શું ટ્રીટમેન્ટ કરી કે જેથી અત્યારે આટલું સરસ ખેતર દેખાય છે જી શરૂઆતથી તો આ વર્ષ મરચાંને કરતા ખેડૂતો માટે ખૂબ જ કપરું વરસ હતું કારણ કે અત્યારે આ વર્ષે વરસાદ એકદમ વધારે પડતો આવ્યો હતો અતિવૃષ્ટિ ગણો તો ચાલે એના કારણે ખેડૂતોને મરચાં મરવાનો એટલો બધો પ્રમાણ હતું કે ન પૂછો વાત લોકોના ખેતરોના ખેતરો સો ટકા પણ સાફ થઈ ગયા અચ્છા હવે ખેતરનો કેટલો સમય થયો છે આ એનું આનું રોપાણ છે પ પાંચમી પાંચ ઓગસ્ટના પાંચ ઓગસ્ટ એટલે ઓગસ્ટ સપ્ટેમ્બર ઓક્ટોબર નવેમ્બર બરાબર ને નવેમ્બર હવે પૂરો થવાના આરે છે તો કમ સે કમ સાડા ત્રણ મહિનાથી વધારે સમય થઈ ગયો બરાબર ને ચોથો મહિનો ચાલે છે તો આ તમારા ખેતરની અંદર જે સમયે મરચાં રોપાયા છે એવા જ આપણા આસપાસમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ પણ રોપ્યા હશે તો અત્યારે શું તફાવત દેખાય છે તમને એમના અને તમારા વચ્ચે તફાવતમાં તો કહી શકું કે મારું ખેતર

મે રેપનું ડ્રેન્ચિંગ કર્યું હતું ઓકે કેટલા દિવસ પછી એ રોયપાના અઠવાડિયા પછી ઓકે હા ત્યાર પછી ત્યારબાદ મેચનું ઉપર સ્પ્રે આપ્યો હતો ઓકે અને ત્યાર પછી એનપી નું ડ્રેન્ચિંગ કરવામાં આવ્યું હતું ઓકે હમ સાથે બાયો નાઇન્ટી નાઇન પણ સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી નાઇનનું અને સેત સેત પણ સાથે આપવામાં આવ્યું હતું ઓકે તો મતલબ કે તમે ડ્રિન્ચિંગ કેટલી વખત કર્યું હશે અંદાજે આ સાડા ત્રણ મહિનાની અંદર અંદાજે હું એકચ્યુઅલી દસ પંદર થી દસ દિવસની અંદર કરી દઉં દસ દિવસ નું અંતર તમે રેગ્યુલર કરો છો રેગ્યુલર કરી દઉં છું ડ્રિંકિંગ ડ્રિંકિંગ અને સ્પ્રે કેટલા દિવસે કરો છો સ્પ્રે અઠવાડિયે કરો છો અઠવાડિયે કરો છો ઓકે હવે ઘણા બધા ખેડૂત નો પ્રશ્ન એવો હોય છે આજના સમયમાં કે જીવાત આવી જાય અથવા તો છોડ નબળા પડી જાય અથવા છોડ મરવાની શરૂઆત થઈ જાય ત્યારે ટ્રીટમેન્ટ કરતા હોય તો તમે શું મતલબ કઈ રીતનું ટ્રીટમેન્ટ કરો છો એડવાન્સમાં કરો છો કે પછી કેવી રીતનું એમ ના હું કોઈક ડિસીઝ આવે એના પર પહેલા એડવાન્સમાં હું ટ્રીટમેન્ટ આપી દઉં છું તાકી એને જે છોડને રોગ પ્રતિકારક શક્તિ મજબૂત કરી મજબૂત થઈ જાય એટલે એડવાન્સમાં આપણે ખરેખર એની ટ્રીટમેન્ટ આપી જોઈએ તો આપણે રોગ આવ્યા પછી કરીએ એના કરતા બેટર છે પહેલા કરીએ તો આપણને રિઝલ્ટ સારું મળે છે તે તમે જોઈ શકો છો અચ્છા મતલબ કે આપણે આપણા ખેતરમાં જે જોયું કે અત્યારે છોડ એકદમ તંદુરસ્ત છે એનું એક કારણ એ છે કે તમે નિયમિત એનો ઉપયોગ કરો છો કે દસ દિવસના અંતરે તમે દસ થી બાર દિવસના અંતરે એક વખત ડ્રિન્ચિંગ અને અઠવાડિયામાં એક વખત તમે એનો છંટકાવ કરો છો અને એના કારણે આપણા ખેતરમાં અત્યારે સારામાં સારું ખેતર અત્યારે જોઈ રહ્યા છે આપણે તો મને એ જણાવો કે અત્યારે ઉત્પાદન કેટલું આવી રહ્યું છે મતલબ તમારે કેટલી વીણી થઈ ગઈ અત્યાર સુધી આ પાંચ વીણી પૂરી થઈ છે અત્યારે છવ્વીસ તારીખે આ છઠ્ઠી વીણી કરવા જઈ રહ્યો છું અને પાંચમી વીણીમાં મને એકસો ને બ્યાસી મણ જેવું ઉત્પાદન મળ્યું એટલે એકસો ને બ્યાસી મણ પોણા ચાર ટન જેવું ઓકે છોડ કેટલા હશે આપણા અહીંયા છોડ આ કેરીમાં છે નવ હજાર છોડવા નવ હજાર છોડ છે ઓકે એટલે ટોટલ તમારા છોડ અહીંયા નવ હજાર નવ હજાર છે ઓકે અને જે પહેલી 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 બીજી ત્રીજી કેવી ઉત્પાદનમાં લીધી સાડા છ મણ આવ્યું હતું બીજી વીણીમાં બાવન મણ આવ્યું હતું ત્રીજી વીણીમાં ચોસઠ મણ આવ્યું હતું અને ચોથી વીણીમાં એકસો મણ ઓકે પાંચમી વીણીમાં એકસો મણ એકસો મણ અત્યારે હાલમાં હવે છઠ્ઠી વીણી હવે થવાની જી કેટલા દિવસમાં થશે અત્યારે બે દિવસ છવ્વીસ તારીખે ઓકે છવ્વીસ તારીખે એટલે આજે ચોવીસ તારીખ એટલે બે દિવસમાં તમે આ વીણી કરવાના છો તો શું ઉમ્મીદ છે તમને આ વખતે ઉમ્મીદ છે કે આ વખતે ચાર ટન ઉપર એટલે કે બસો મણ ઉપર માલ નીકળશે મને સો ટકા ખાતરી છે બસો મણ થી વધારે નીકળશે હવે મને આજે આપણી નેટસઅપ કંપનીની જે પ્રોડક્ટ છે એના કારણે ઉત્પાદનમાં તો તમને ફાયદો મળ્યો જ છે બરાબર પણ બીજો તમને શું ફાયદો દેખાય છે આ પ્રોડક્ટ વાપરવાથી આ પ્રોડક્ટ વાપરવાથી કહું છું તો રોડ અરે આ પ્લાન્ટ મરચાના પ્લાન્ટ એકદમ હેલ્ધી થઈ જાય છે જેના કારણે રોગ પ્રતિકારક શક્તિની ક્ષમતા એને વધી જાય છે છોડવામાં એના કારણે રોગ આવી નથી શકતા બીજું કે જે મારા મરચાં છે એ માર્કેટમાં જાઉં છું તો મારા મરકા મરચાં એકદમ ચપોચપ એટલે કે ફટાફટ ઉચકાઈ જાય છે અને ઉત્કાય જાય છે અને એક્સપોર્ટ ક્વોલિટીના નંબર વન હોય છે ને બીજું મુખ્ય કારણ એ છે બીજાનો માલ રિજેક્ટ થાય છે મરચા તેનું કારણ છે કે એમની જે આ ડીચી છે મરચાની ડીચી હા નજીક લાવજો થોડો ડીચી મરચાની ડીચી હા એ વ્હાઇટ થઈ જાય છે એના કારણે એક્સપોર્ટમાં એ માલ કામ આવતો નથી આજે મરચાનો ડીચી છે એ જો વ્હાઇટ થઈ જાય તો એક્સપોર્ટમાં એ કામ નથી આવતો અને રિજેક્ટ કરવામાં આવે છે અને અહીંયા આપણા મરચાના બધા જ જે પણ મતલબ મરચા તોડી એની ડીચી આપણે જોઈ શકીએ છીએ તો એકદમ ગ્રીન છે

સારામાં સારો ફાયદો મળ્યો ઉત્પાદનમાં તો વધારો થયો જ અને છોડ મરવાની માત્રા એકદમ કઈ જ નથી તો આ પણ એક બહુ મોટો ફાયદો છે ખેડૂત મિત્રો ને તો મને બીજું એ જણાવો કે તમે આ જે બાયોફિટ છે એ તમે આ પહેલી વખત વાપરી કે એના પહેલા પણ તમે વાપરતા ઓ બાયોફિટો વાપરતો જ આવ્યો છું પણ એકદમ રેગ્યુલરલી કે એકદમ સિરિયસલી આ વર્ષથી વાપરું છું જેનું પરિણામ અમે જોઈ શકો છો અચ્છા તમે કેટલા વર્ષથી આમ વાપરો છો આમ તમારી જાણમાં ક્યારથી વર્ષથી આવી છે મારે 2008 થી આવી છે મારે 2008 ના 8 જી દર્શક મિત્રો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે અત્યારે આ 2024 નું વર્ષ ચાલે છે મતલબ છેલ્લા 16 વર્ષથી આ ખેડૂતભાઈ વાપરી રહ્યા છે અને એનું જીવતું જાગતું ઉદાહરણ છે કે ભાઈ આટલા વર્ષથી વાપરે છે પ્રોડક્ટ સારી છે એટલે જ એ લોકો પણ આ વર્ષે આ મરચાની ખેતીની અંદર આપ આપણી પ્રોડક્ટ વાપરી છે તો મને એટલું તો ખ્યાલ છે કે મરચાની ખેતી એટલે બહુ રિસ્કી હોય અને અને એમાં તમે કંપનીની પ્રોડક્ટ વાપરી સારામાં સારું રિઝલ્ટ મળ્યું તો બીજા ખેડૂત મિત્રોને તમારે શું સંદેશો આપવો છે દરેક ખેડૂત મિત્રોને સંદેશો એ જ આપું છું કે મરચાં એકદમ સેન્સીટીવ એટલે કે અતિ પેલું સંવેદનશીલ પાક છે તો એમાં આપણે પ્રી ટ્રીટમેન્ટ કરવી જોઈએ અને હું ખાસ ભલામણ કરું છું કે નેટસઅપ કંપનીની જે મેં આગળ બતાવી એ બધી જ દવા વાપરો જેના કારણે જે આજે મારો પ્લોટ છે એવો તમારો પ્લોટ પણ થઈ જશે એનું હું સો ટકા ખાતરી આપું છું કારણ કે હું વાપરીને મારો અનુભવ થયો છે ને મારો પ્રેક્ટિકલ છે એટલે નેરસર કંપનીની જે પણ એગ્રીકલ્ચર પ્રોડક્ટ છે તે ખેડૂતોએ વાપરવી જોઈએ અને વાપરવી જોઈએ જેવું મારું ભલામણ છે ઓકે અને બીજું મારો પ્રશ્ન એ છે કે આમાં કેમિકલનો ઉપયોગ તમે કર્યો ખરો કેમિકલનો કરીએ છીએ પણ નહીંવત ઉપયોગ કરીએ છીએ તો પાયામાં કોઈ ખાતર નાપ્યું હતું પાયામાં ના ખાતર નહીં આપ્યું હતું છતાં આટલું રાસાયણિક ખાતરનો કસો કઈ ઉપયોગ કર્યો ખરો કર્યો છે થોડો નહીં કયું ખાતર નાખ્યું કઈ બોલી શકતો હોય તો વોટર સોલ્યુબલ બાર એકસઠ છે ઝીરો પચાસ છે તેર ચાલીસ તેર છે એ પ્રકારના ખાતરો સોલ્યુબલ જો આપણે બાયોફિટ નહીં વાપરતું તો એની માત્રા થોડી